ઢોલની દાંડી પડીને શરણાઈ વાગી ને મણિયારો રાસ ગવાણો એટલે મેદાનમાં નાના ટાઈથી માંડે ને ગલઢા અમારા મેદાનમાં ઉતરે જ જાય.
કે વિશ્વમાં આનો કોઈ તોડે આવે નહીં. આ વિશ્વમાં મેર એક મુઠ્ઠી જેટલા છે, તો મેર આખા વિશ્વમાં મણિયારાનું નામ છે, પરંપરા છે અમારી.
અમારા નાના બાળકીથી માંડે ને અમારા ગલઢા બધાય મણિયારો રાસ રમે. આ અમારા લોકોને કોઈને શીખવાડવું પડતું નથી ક્યારેય.
મેરના છોકરાઓને આનો તાલ ચડે એટલે લોહીમાં જ અમારે આવી જાય કે ઉલરે જ આપણા.
મણિયારો રાસ છે એ શેનું પ્રતીક ગણાય છે?
એક શૌર્ય અને ખુમારીનું પ્રતીક ગણાય છે.
આ સાદી પાઘડી છે ને આ અટિયારી પાઘડી છે.
મણિયારા રાસ વિશે શું કહેશો?
એ તો અમારા અંદરથી જ ઉત્પન્ન થાય છે, બીજા કોઈને ઉત્પન્ન ના થાય. એ અમારા અંદર થઈ જાય, મણિયારો વાગે એટલે ઉત્પન્ન થઈ જાય ઓટોમેટિક.
આપનું નામ શું છે?
ગોરણિયા મેરુભાઈ દેવભાઈ.
મેરુભાઈ, મણિયારો રાસ છે એ શેનું પ્રતીક ગણાય છે, એના વિશે શું કહેશો?
મણિયારો રાસ એવો છે અમારો કે વિશ્વમાં આનો કોઈ તોડે આવે નહીં. આ વિશ્વમાં મેર એક મુઠ્ઠી જેટલા છે, તો મેર આખા વિશ્વમાં મણિયારાનું નામ છે, પરંપરા છે અમારી.
આ જે ઉર્જા આવે છે તમારામાં, આ ઉંમરે પણ તમે એટલું સરસ રીતે રમી શકો છો, એની પાછળના કારણ શું છે?
ઉર્જા એવી છે કે અમારામાં ગામડે ગામડે આવા ઉર્જાવાળા અમારા બાપ દાદાના બધાય અમારા ડોહા આવ્યા હતા. એટલે જો કે ગામડે ગામડે એટલે અમારે એવી પરંપરા હતી, સંસ્કૃતિ બધું હતું. એટલે અત્યારે આ છોકરા બધા રમે એને લીધે રમે.
નાના બાળકથી લઈને મોટેરા સુધી તમે બધા જે રીતે એનર્જી સાથે રમો છો, તો એ પાછળની એનર્જીનું એ શું કારણ તમને લાગે છે કે તમે કઈ, અને આ જે પરંપરા તમે જાળવી રાખી છે આટલા વર્ષોથી પણ દર વર્ષે પાંચમા નોરતે જે તમે પરંપરાગત ગરબા કરો છો તેને લઈને શું કહેવું છે?
અમે ક્ષત્રિય છે, મેરમાં ક્ષત્રિય પૂંજ એટલે બધાયમાં ક્ષત્રિય પૂજતો છે, પણ મેરની ક્ષત્રિય પૂંજ એટલે બધા એવા લોકો છે કે અત્યારે નાના બાળક લે કે મોટા બધા એવા રમી શકે, એટલે અમારું લોહી એવું હોય.
આપનું શું માનવું છે મેર રાસ, આજે મેરનો જે પહેલાં તો મહિલાઓ દ્વારા જે રાહડા થયા અને તેના પછી તમારા પુરુષો દ્વારા જે આખો મણિયારો રાસ થયો છે, શું કહેશો?
એ અમારી જૂની પરંપરા છે ને મેરનો એક જે તે સમયે યુદ્ધ થતા ને તો યુદ્ધ જીતીને જઈએ અમારા સૈનિકો આવતા જઈએ કોઈ પણ રજવાડ, તો આ રાસ રમી એનું સુરવીરને ટૂંકમાં એની ખુમારીનું બધા ઓલું કરતા, એનું ટૂંકમાં સ્વાગત કરતા એ રીતના. ને વર્ષોથી અમારી આ પરંપરા છે ને જેને અમે દર વર્ષે ઉજવીએ છીએ આ રીતના. મેર એના ડ્રેસ, ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને, લેડીઝ છે એના ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને દર વખતે.
આ રીતના આયોજન કરીએ છીએ.
પ્રતાપભાઈ બોખીરિયા મારું નામ છે.
પ્રતાપભાઈ, મણિયારો રાસ જે છે એને લઈને શું કહેશો? તમારી પરંપરાને લઈને શું કહેશો?
મણિયારો રાસ અમે ક્ષત્રિય રાજપૂત છે. ક્ષત્રિય રાજપૂતના લોહીમાં મણિયારો રાસ છે. અમે પહેલાં અમારી પરંપરા એ હતી કે અમે યુદ્ધ લડવા જતા, યુદ્ધ લડવા જાય અને એની હરખની એની ખુશી, યુદ્ધ જીત્યા પછી હરખની જે ખુશીમાં રમવામાં આવતો રાસ એટલે મણિયારો રાસ. મણિયારા રાસની અમે હોળી ઉપર રમીએ, પડવા ઉપર રમીએ, અમે નવરાત્રિમાં મણિયારો રાસ રમીએ. અમારા નાના બાળકીથી માંડે ને અમારા ગલઢા બધાય મણિયારો રાસ રમે. આ અમારા લોકોને કોઈને શીખાડવું પડતું નથી ક્યારેય, એ બધાયને અમારા બ્લડમાં જ આ છે મણિયારો રાસ. મણિયારો રાસ કોઈ પણ અમારો ઢોલ ને શરણાઈ વાગે એટલે મણિયારો રાસ રમવાનું ચાલુ થઈ જાય.
આ એનર્જી ક્યાંથી આવે છે, આટલી એનર્જી?
આ એનર્જી હમણે ઢોલની હજી ધીંગાણાનું આ શૌર્ય રાસ છે. શૌર્ય રાસ એટલે કે જે યુદ્ધની પરંપરા હતી, અમે બધાય લડવા વાળી, અમારી આખી જાતિ અમારી લડવા વાળી છે કે અમે એવા બધા બીજા ધંધા કરીએ, નકર અમારું મેન કામ હતું લડાઈ કરવી. અને સુરવીરના બ્લડમાં એટલી ઓલી હોય કે ઢોલ વાગ્યા પછી અમે લોકો બેહે ન હગીએ. ઢોલની દાંડી પડીને શરણાઈ વાગી ને મણિયારો રાસ ગવાણો એટલે મેદાનમાં નાના એ ટાયાથી માંડે ને ગલઢા અમારા મેદાનમાં ઉતરે જ જાય.
આપનું નામ શું છે?
રામભાઈ મોઢવાડિયા.
રામભાઈ, આ મણિયારો રાસ છે એ શેનું પ્રતીક ગણાય છે?
એક શૌર્ય અને ખુમારીનું પ્રતીક ગણાય છે અને દર વર્ષે મેયર કાઉન્સિલ તરફથી પાંચમું નોરતું છે એ ટ્રેડિશનલ ડ્રેસની અંદર રમવા માટેનું નક્કી કરવાનું છે નથી.
આ કેટલા વર્ષથી ચાલતી, આ કેટલા વર્ષથી ચાલે છે?
આ છેલ્લા ઓગણીસો ને નવ્વાણુંથી મેયર કાઉન્સિલને કામ થશે. આજે પચીસ વર્ષ એને પૂરા થયા અને શતાબ્દી ઉજવી હતી. મને
અને શું કહેશો મણિયારા રાસ વિશે? કારણ કે માત્ર ગુજરાતથી જ નહીં, ગુજરાત બહારથી પણ આવે છે લોકો, દેશ વિદેશથી અહીંયા આવે છે, શું કહેશો?
દેશ વિદેશના બધાએ રમવા માટે, જોવા માટે આવે છે અને આપણા જે મેયરનું કામ છે એને વિદેશની અંદર પણ બધા દેશોની અંદર અહીંથી રમવા માટે જાય છે અને બહુ મોટા ઇનામ લેવાય છે અને એ રીતે પણ આપણો મેયરનો દાંડિયારો છે એ ફેમસ છે.
સરસ આપણો પરંપરાગત મણિયારો છે. અને આમે આપણે સમજી લે થોડી તારીખ બદલી ગઈ. આપણે છવ્વીસ તારીખે રમવાનું શરૂ કર્યું હતું, અત્યારે સત્યાવીસ તારીખ થઈ ગઈ. સાહેબ, એટલી ઘડી રમ્યા આ લોકો.
આપના પહેરવેશને લઈને શું કહેવું છે? જે ટ્રેડિશનલ પહેરવેશ છે તમારો, એના એક્સપ્લેન કેવી રીતે કરશો?
સરસ, કેવી કેવા સરસ લાગે બધા એમ દોરા પગલા જેવા.
મેયર ટ્રેડિશનલ આ ડ્રેસની અંદર રમવાથી એકદમ સુટેબલ રહેશે, કોઈ પણ જાતના કપડાની કે કાંઈ આપણે ધ્યાન રાખવું પડતું નથી અને એક સરખું એક વ્યવસ્થિત આ બધા એક ટ્રેડિશનલ ડ્રેસનો હોવાને કારણે આમ એકદમ સરસ ને વ્યવસ્થિત દેખાઈ આવે છે.
અને અત્યારે સાહેબ સૌથી મોટી મુશ્કેલી છે મલ્ટી ચોઇસની. આપણે બધા અત્યારે ટ્રેસમાં જીવીએ. બે હજાર સાત પછી ઇન્ટરનેટ આવ્યું, પછી જ માણસ દુઃખી થવાનું શરૂ થયું. મોબાઈલ લઈ આવો તમે, હારામાં હારો મોબાઈલ લઈ આવો તો કે આના કરતા ફલાણું વર્ઝન સારું આવે.
છેલ્લા હું પોતે પણ આજે છેલ્લા ત્રીસથી પાંત્રીસ વર્ષથી પ્રિન્સિપાલ હોવા છતાં હાઈસ્કૂલની અંદર છતાં અમે રમવા માટેનું
તમે ગાડી લઈ આવો, તમે એમ કહો કે હું પિસ્તાલીસ લાખની ગાડી લઈ આવો તો કે આના કરતા ચુમ્માલીસ લાખમાં સારી ગાડી આવે.
આ ઉંમરે પણ તમારી જે એનર્જી છે એની પાછળ, કારણ કે જે પ્રકારે જમ્પ કરી અને મણિયારો રાસ કરવામાં આવે છે, શૂરવીરતાનું પ્રતીક છે, તમે વાત કરી એ રીતે, શું કહેશો, આ એનર્જીનું કારણ શું છે?
મુશ્કેલી એટલે થાય કે આપણે એટલી ચોઈસ છે, આપણી પાસે ગાડી લેવી તો પચાસ પ્રકારની ગાડીઓ, મોબાઈલ લેવો સો પ્રકારના મોબાઈલ, તમે જે કોઈ વસ્તુ લેવા જાઓ, કઈ પણ વાહન લેવા જાઓ, વસ્તુ લેવા જાઓ, દાગીના લેવા જાઓ, બહેનોને ખાસ ખ્યાલ છે અત્યારે હમણાં બધા સોનીઓ ગયા, પચાસ પ્રકારની ડિઝાઇન આવે, તમે લઈ આવો એના કરતા કોઈ સારું લઈ આવે.
એનર્જી પાછળનું કારણ એક છે, મેઇન છે એ કોઈ પણ જાતનું વ્યસન ના હોવું જોઈએ. પહેલાં હું બધાને જેટલા સાંભળે એટલાનું એ વિનંતી કરું કે જો તમારામાં કાંઈ વ્યસન નહીં હોય તો અત્યારે હું પાસઠ વર્ષે પણ નાના છોકરાઓને પણ નીચે પાડી દઉં એવું રમત રમી છું.
મલ્ટી ચોઈસને કારણે આપણે ભણવા બાળકોને એવું થાય કેમાં બેહાડવો, એન્જિનિયરિંગમાં લઈ જાઓ, મેડિકલમાં લઈ જાઓ, મેડિકલમાં પાછા પચાસ પ્રકારના ફિલ્ડ હોય, કેમાં ભણવું, એના કારણે સતત માણસ મૂંઝાતો રહે.
નહીં થાકતા નથી, કોઈ જણો થાક લાગતો નથી અને મેં આ ખુમારીની જે ઝૂમનો જુસ્સો છે ને એ કાયમ માટે જળવાઈ રહે.
જો આ કલ્ચરની સંસ્કૃતિની મજા એ હતી, બધાને કપડાં કેવા હતા કે દોરી દોયડી, દોરું સમી, માથે દોરી પાઘડી, કેવું સરસ.
પાસઠ વર્ષે પણ હજુ પણ ઝૂમ જોશ અને જુસ્સો છે તે તમે જોઈ શકો છો.
દાદા એક જાતા આખા ઘરના કપડાં લઈ આવે, કોઈ ઉપાધિ નહીં.
રામભાઈ, અને આપનું શું નામ છે?
બેનો એ જઈ
કાનાભાઈ.
શું કહેશો, જે મણિયારો રાસ થાય છે, દર વર્ષે તમે પાર્ટિસિપેટ કરો છો?
હા હા, દર વર્ષે.
શું લાગે છે, આ મણિયારા જે રાસ તમારો જે થાય છે સુપ્રસિદ્ધ છે, દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે, શું કહેશો, તમે આની માટે કોઈ તૈયારી કરો છો? કેટલા વર્ષથી રમો છો?
હું આજે બાર વર્ષથી રમું છું ને અમે દેશ વિદેશ પણ આ અમારા મણિયારો રમાય છે ને દેશ વિદેશ રમવા પણ અમે જઈએ છીએ બધા.
અને આ એનર્જી જે આવે છે કે ત્રણ ત્રણ ફૂટથી વધારેના જમ્પ મારીને તમે આખા રાસ રમો છો, એ કઈ પ્રકારનું આખું જે છે અને મણિયારા રાસ વિશે શું કહેશો?
એ તો અમારા અંદરથી જ ઉત્પન્ન થાય છે, બીજા કોઈને ઉત્પન્ન ના થાય. એ અમારા અંદર થઈ જાય, મણિયારો વાગે એટલે ઉત્પન્ન થઈ જાય ઓટોમેટિક.
બાળક, નાના છોકરાઓથી માંડીને મોટેરા સુધી બધા જ જે રમતા હોય છે.
હા, એ બધાને અમારા મેરના છોકરાઓને આનો તાલ ચડે એટલે લોહીમાં જ અમારે આવી જાય, ઉલરે જ આપણા.
બે ત્રણ વર્ષના હોય ત્યાંથી રમવા માંડે, એને લોહીમાં જ આવેલું છે એ બધું.
કેટલા વર્ષથી તમે રમો છો?
અમે માનો ને ત્રણ વર્ષનો હતો ત્યાંથી હું ચાલુ છે કન્ટિન્યુ. અટાણે એકવીસમું વર્ષ ચાલુ છે મને રનિંગ. અટાણે આના ભાઈ સીધા મેર રાસ મંડળ છાયા છે, એમાં હું છે. અમે દેશ વિદેશમાં રમવા જઈએ છીએ.
અને શું કહેશો, મણિયારો રાસ જે તમે રમો છો દર વર્ષે, અહીંયા જે આખું આયોજન થાય છે તેને લઈને શું કહેવું છે?
ખૂબ જ સારું છે, કેમ કે અમે ગામો ગામથી બધા મેરના લોકો, છોકરીઓ, બાયું, બહેનો બધી ભેગા થઈને રાસડા રમી શકે છે. છોકરા બધા ગામો ગામથી આવીને મણિયારો રમી શકે છે. એટલું તો નહીં પણ દેશ વિદેશથી આવીને પણ મણિયારો રમવા અહીંયા આવે છે, કેમ કે પાંચમા નોરતાનો આ વર્ષોથી આ પ્રખ્યાત છે અમારે મેર રાસ મંડળ.
મણિયારો રાસ તમને ફાવે છે રમતા?
હા.
કેવી મજા આવે?
બહુ મજા આવે છે ને અમારો પરંપરાગત મણિયારો રાસ છે અને અમને બહુ જ મજા આવે છે.
દર વર્ષે આવો છો? શું નામ છે તમારું?
ઓમ નાગાજણભાઈ પરમાર.
અચ્છા, મને એ જણાવો, તમારું આ જે પહેરવેશ છે, આ શું પહેર્યું છે? આ જે પગ છે એ પાઘડી છે, એને
આટિયારી પાઘડી, આ આંગળી, આ ચવણી, આ ભેઠાઈ અને પછી આ ખંભાઈ, આ ઢાલ તલવાર, આ અમારે લાલ પારાવાળી મારા આવે એ પહેરવાની, આ રુદ્રાક્ષની માળા અને પછી આ અમારે પહેરે એ અને એને ખોરિયું.
કોરિયું. દર વર્ષે તમે અહીંયા રમવા આવો છો? તમારી પાઘડી ને આની પાઘડીમાં શું ફરક છે?
આ સાદી પાઘડી છે ને આ અટિયારી પાઘડી છે.
તમારું નામ શું છે?
કુનાલ ઓડેદરા.
અચ્છા, મને એ કહો કુંદન કે તમે જે પહેર્યું, દર વર્ષે તમે અહીંયા રમવા દર વર્ષે તમે અહીંયા રમવા આવો છો? મજા આવે છે?
હા.
તો રમતા આવડે છે તમને મણિયારો રાસ? કે આમ જમ્પ કરે છે જે, તો એ ફાવે છે તમને?
હા.
દર વર્ષે?
પ્રથમ.
પ્રથમ પ્રથમ દર વર્ષે તું રમવા આવે છે અહીંયા? કેવી મજા આવે છે?
મસ્ત.
હે?
મસ્ત.
બહુ મજા આવે છે. તારું નામ શું છે?
અથર્વ.
અથર્વ, તું દર વર્ષે અહીંયા રમવા આવે છે?
હા.
કેવી મજા આવે છે?
બહુ જ.
તને અહીંયાનો મણિયારો રાસ છે એ આવડે છે?
હા.
જમ્પ મારીને રમતા આવડે છે?
હા.
તારું નામ શું છે?
અથર્વ.
અથર્વ, દર વર્ષે તું અહીંયા આવે છે?
હા.
તને મજા આવે છે અહીંયા?
હા.
અને મણિયારો રાસ કેટલા સમયથી તું રમે છે?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષથી દર વર્ષે અહીંયા આવે છે અને રમે છે. કેવી મજા આવે છે?
બહુ જ.
બહુ મજા આવે છે. તારું નામ શું છે?
પાર્થ ખૂટી.
પાર્થ, કેટલા વર્ષથી તું રમવા આવે છે અહીંયા?
ચાર વર્ષથી બેક ટુ બેક રમવા આવું છું અને દર વર્ષે બેઝ લઉં છું. મારા દર વર્ષે નંબર આવે છે.
દર વર્ષે તારો નંબર પણ આવે છે. તને આ મણિયારો રાસ કેવો આવડે છે?
મને મણિયારો રાસ ફૂલ આવડે છે. મને આમાં ખૂબ જ મજા આવે છે.
મજા આવે છે. તારું નામ શું છે?
ભવ્ય.
ભવ્ય, તું કેટલા ટાઈમથી અહીંયા રમવા આવે છે?
ચાર પાંચ.
ચાર પાંચ વર્ષ થઈ ગયા. એટલે નાનકડો હતો ત્યારથી આવે છે?
હા.
કેવી મજા આવે?
બહુ, અહીંયા બહુ મજા આવે.
તો
બધા અમારા મેર હોય તો બહુ મજા આવે.
પછી અહીંયા મણિયારો રાસ લે તો કેવી આમ તને બધા લેતા હોય એની સાથે લેતો હોય છે કે કેમ હોય છે?
હા, ભેગો ને ભેગો જ હોય.
તને ખબર છે તારો આ ડ્રેસ છે એ કેવી રીતે, એને શું કહેવાય? આ ડ્રેસ જે પહેર્યું છે તે બધું,
આને ચરણો ને ચરણી કહેવાય.
અને આ શું છે?
એ એના ભેગું આવે.
એને ભેગું આવે.